વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા પૈકી માંડવીની ઇમારતના પાયાના પોપડા ખરી પડ્યા છે. આ પિલરોમાં તિરાડો પડી છે, તેમ છતાં આજ દિન સુધી આ મામલે શહેરના શાસકોએ ધ્યાન દોર્યું નથી, જેના પાપે આજે શહેરની આવી ઐતિહાસિક અને હેરિટેજ ઇમારતોની જર્જરિત હાલત થઈ ચૂકી છે. ત્યારે શહેરના ચાર દરવાજા વિસ્તારના સિનિયર સિટીઝનોમાં રોષ છે, પણ હાલના શાસકોમાં પાણી નથી અને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની નગરીની તે સમયની આ ઇમારતોની જાળવણી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે, જે દુઃખની બાબત ગણાવી છે. વધુમાં તેઓનું કહેવું છે કે શહેરની મધ્યમાં આવેલા માંડવીના પાયાના પિલ્લરના કાંકરા ખરી રહ્યા છે. એક તરફ ચાર વર્ષની સતત રજૂઆત છતાંય ન્યાય મંદિરનું બરોડા સિટી મ્યુઝિયમ બનાવવાનું કામ અગમ્ય કારણોસર ખોરંભે પડતા તે વધુ ખંડેર થઈ રહ્યું છે. પદ્માવતી શોપિંગ સેન્ટર ખસેડવાની રાજકીય નેતાઓનું નિવેદન મુંગેરીલાલ કે હસીન સપને પુરવાર થયું છે. ચાંપાનેર દરવાજા પાસે બે ખંડેર પોલીસ વાન યથાવત છે, તો આ શાસન સર્જિત દબાણ સહિત એમજી રોડ થઈ લહેરીપુરા દરવાજાની અંદર ભયંકર દબાણોનો રાફડો બે વર્ષમાં ચાર ગણો વધી ગયો છે. આથી વિઠ્ઠલ મંદિર સહિત અનેક પોળોમાં મંદિરના ભક્તો, સિનિયર સિટીઝન તથા ખરીદી માટે આવતી મહિલાઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. વોર્ડના કોર્પોરેટર ધારાસભ્ય કહે એટલું પાણી પીએ છે. ધારાસભ્ય કદી અહીં ચાલતા આવતા નથી. બધું ખબર હોવા છતાંય નીરસ છે કે પ્રમુખ પદની સોગાઠાબાજીમાં વ્યસ્ત છે. પટોળિયા પોળમાં ગંદા પાણીની બૂમો સામે બહેરા કાન છે. અનેક લોકો વિસ્તાર ખાલી કરી બહાર રહેવા જઈ રહ્યા છે. નરસિંહજીની પોળ વાસણ બજાર થઈ જતા ટેમ્પોની અવરજવરની રહેવાસીઓ અને ટેમ્પો ચાલકો વચ્ચે ઘર્ષણની ઘટનાઓ વધી છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ ભીડભાડવાળા દબાણો વચ્ચે દર્દીને લાવવા લઈ જવા એમ્બ્યુલન્સની અવરજવર અધરી જતા જાનનું જોખમ વધ્યું છે. એકંદરે પ્રજા પણ હતાશાથી નિષ્ક્રિય થતા નેતાઓને ભરડા વિકાસના નામે મનમાની કરવા મોકળું મેદાન મળ્યું છે. હજુય સત્તાપક્ષના પથરા રામ નામે માંડવી નીચે તરવા માંડી રહ્યા છે. સફેદ બેનર નીચે માંડવીના પહેલા માળ વચ્ચે કાળા શ્લોકો જોતા તાળીઓ પાડી રહ્યા છે. આટલું બધું નજર સમક્ષ હોવા છતાં પણ હાલના શાસકો તેમની જવાબદારી ભૂલ્યા છે. પ્રજાના મત લઈ ચૂંટી આવેલા શાસકો ભરનિંદ્રામાં હોય તેમ લાગી આવે છે. આજે વડોદરા શહેર જેના નામે ઓળખાય છે તે ઐતિહાસિક વારસો જાળવવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે.